મેં કહ્યું, માત્ર મનુષ્યો જ મનુષ્યોને ઉપયોગી છે. જરૂરતમંદોને મદદ કરવાથી સારું બીજું શું હોઈ શકે? પણ આજે તું આવું કેમ પૂછે છે? ઘરે ગયો ત્યારે શું થયું? યાર, વાત એ છે કે જ્યારે હું ઘરે જવા માટે ટિકિટ ખરીદીને પ્લેટફોર્મ પર પહોંચ્યો ત્યારે મેં જોયું કે એક મહિલા તેના બે બાળકો સાથે બેઠેલી રડતી હતી. હું મારી જાત પર કાબૂ ન રાખી શક્યો અને પૂછ્યું, તમે કેમ રડો છો? મહિલાએ જવાબ આપ્યો, મારે જહાનાબાદ જવું છે. આ સમયે ત્યાં કોઈ ટ્રેન નથી જતી. મારે આગલી ટ્રેન માટે આવતીકાલ સવાર સુધી અહીં રાહ જોવી પડશે. મેં પૂછ્યું, તો રડવાનું શું હતું? રણજીતે સ્ત્રીની વાત આગળ લીધી. તેણે કહ્યું, રાતના 8 વાગ્યા છે. મને ખબર છે કે 9 વાગ્યા પછી આ સ્ટેશન સુનસાન થઈ જાય છે. મારી સાથે બે બાળકો પણ છે. શું થશે એ વિચારીને જ મને રડવાનું મન થાય છે. હું આ સ્ટેશન પર રાત કેવી રીતે વિતાવી શકું? હું વિચારતો હતો કે મારે તે સ્ત્રીને મદદ કરવી જોઈએ કે નહીં. આને ધ્યાનમાં રાખીને હું તને પૂછવા આવ્યો છું, રણજીતે મારી સામે જોઈને કહ્યું. જુઓ ભાઈ રણજીત, અમે અહીં સ્નાતક છીએ. કોઈને મદદ કરવી એ ઠીક છે, પણ મને કોઈ અજાણી સ્ત્રીને રૂમમાં લાવવી તે ઠીક નથી. મને ખબર નથી કે મકાન માલિક આપણા વિશે શું વિચારશે. તે સમયે મને ખબર નથી કે મને તે અજાણી સ્ત્રીને રૂમમાં લાવવાનો વિચાર કેમ ન ગમ્યો. તેથી મેં તેને કહ્યું કે હું શું અનુભવી રહ્યો હતો. જો મકાન માલિક પૂછશે તો તેને કહીશું કે તે રામધ્યાનની ભાભી છે, જે અહીં ડોક્ટરને મળવા માટે આવી છે. કોઈ પણ રીતે આપણા ગામમાંથી કોઈને કોઈ વ્યક્તિ વારંવાર મળવા આવે જ છે. રંજીતે ઉકેલ સૂચવ્યો. તમને જણાવી દઈએ કે અમે જે બિલ્ડિંગમાં રહેતા હતા તેના બીજા માળે રામધ્યાન પણ ભાડેથી રહેતો હતો. તે અમારી કોલેજનો સારો વિદ્યાર્થી હોવા છતાં અમારાથી જુનિયર હતો, તેથી તે અમારી વાત સાંભળતો જ નહીં પણ અમને માન પણ આપતો. ઠીક છે, હવે તારે એ સ્ત્રીને મદદ કરવી હોય તો મને શું તકલીફ છે? રામધ્યાનને બધું સમજાવ. રણજીત ઝડપથી સીડીઓ ચડીને રામધ્યાન પાસે ગયો અને તેને બધી વાત કહી. તેને કોઈ વાંધો નહોતો. હકીકતમાં તે સ્ત્રીને રાત રહેવા માટે પોતાનો રૂમ આપવા પણ તૈયાર હતો. તે જ ક્ષણે તેઓ તેમના કેટલાક પુસ્તકો લઈને અમારા રૂમમાં રહેવા આવ્યા. રણજીત, હવે તું જા, તેને લઈ આવ. અને હા, તેને પણ સમજાવો કે જો કોઈ પૂછે તો તેણે પોતાનો પરિચય રામધ્યાનની ભાભી તરીકે આપવો. ના, તમે પણ મારી સાથે આવો. તેણે મને પોતાની સાથે લઈ જવા કહ્યું. મને ભણવા દો યાર, પરીક્ષાઓ આવી રહી છે.
મારે મારો સમય બગાડવો નથી, મેં બહાનું કાઢી કહ્યું. સારું, કોઈની મદદ કરવી એ સમયનો બગાડ છે. જો તમારે જવું ન હોય તો મને સ્પષ્ટપણે કહો. કોઈપણ રીતે એક દિવસમાં કેટલી તૈયારી કરી શકો છો? કોઈની મદદ કરવા માટે એક દિવસ બલિદાન આપી શકાય છે. રંજીત મને જ લઈ જવા માંગતો હતો. ઠીક છે ભાઈ, આજે સાંજે કોઈને મદદ કરવાની તમારી ઈચ્છા મુજબ, મેં લાચારીથી કહ્યું. થોડી વારમાં હું પણ તૈયાર થઈને તેની સાથે નીકળી ગયો. રણજીત આગળ હતો અને હું પાછળ. તે મને સ્ટેશનના છેડે આવેલા એક નાનકડા પ્લેટફોર્મ પર લઈ ગયો, જ્યાં તે સ્ત્રી તેના બે બાળકો સાથે બેઠી હતી. અમને જોઈને તે હસવા લાગી. મને ખબર નથી કેમ મને તે ગમ્યું નહોતું. હું વિચારવા લાગ્યો કે તે કેવા પ્રકારની સ્ત્રી છે, પરંતુ તે સમયે હું કંઈ બોલી શક્યો નહીં. સ્ટેશનની બહાર આવ્યા પછી મેં બે ટેક્સી ડ્રાઈવરને બોલાવ્યા. મને અટકાવીને મહિલાએ કહ્યું, બે રિક્ષાની શું જરૂર છે? અમે એકમાં જ વ્યવસ્થા કરીશું, તમે ખોટી રીતે પૈસા ખર્ચો છો. પણ આપણે એક જ રિક્ષામાં કેવી રીતે મુસાફરી કરીશું? મેં પ્રશ્ન પૂછ્યો. તેણીએ કહ્યું, જુઓ, આપણે આમ જઈશું. આટલું કહીને તે રિક્ષાની સીટની બરાબર વચ્ચે બેસી ગઈ અને બંને બાળકોને તેના ખોળામાં બેસાડ્યા. તમે બંને મારી બંને બાજુ બેસો, તેણે અમારા બંને તરફ જોયું ને હસતા હસતા કહ્યું. મને આમ બેસવું ગમતું નહોતું, પણ એ વખતે પૈસાની બહુ અછત હતી. જો તે સમયે આ રીતે કેટલાક પૈસા બચી રહ્યા હોય તો શું વાંધો? આખરે અમે બંને તેની બંને બાજુ બેસી ગયા. અમે બેઠા કે તરત જ તેણીએ તેનું એક એક બાળક અમને બંનેને સોંપી દીધું. હવે મને અંદરથી ગુસ્સો આવવો લાગ્યો. અમે એક વિચિત્ર પરિસ્થિતિમાં હતા. શું અમે તેને મદદ કરી રહ્યા હતા કે તે બળજબરીથી અમારી પાસેથી મદદ લઈ રહી હતી? રિક્ષાની સ્પીડ વધી રહી હતી અને મારા વિચારોની સ્પીડ પણ વધી રહી હતી. હું ક્યાં છું અને કઈ હાલતમાં છું એ ભૂલીને હું મારા જ વિચારોમાં ડૂબવા લાગ્યો. મને ખબર નથી કેમ હું વારંવાર વિચારતો હતો કે શું અમે કંઈક ખોટું કરી રહ્યા છીએ. અમે રૂમમાં પહોંચ્યા ત્યાં સુધીમાં રાતના 8 વાગી ગયા હતા. રંજીતે તેને બધું સમજાવ્યું અને તેને રામધ્યાનના રૂમમાં મોકલી. મેં રણજીતને કહ્યું, ભાઈ, તે અહીંયા આવી છે એટલે આપણે તેના ખાવા પીવાની વ્યવસ્થા કરવી પડશે. જા, હોટેલમાંથી કંઈક લઈ આવ.
રણજીત ખુશીથી હોટલ તરફ જવા લાગ્યો. આજે રણજીત સાથે જે બન્યું હતું તે મને ખૂબ જ વિચિત્ર લાગ્યું, પણ હું ચૂપ રહ્યો. તે જેટલો ઝડપથી ગયો હતો તેટલી ઝડપથી તે ખાવા પીવાનું લઈ પાછો આવ્યો. જા, તેને ખાવાનું આપો, આપણે બંને અહીં રામધ્યાન સાથે જમીશું, મેં રણજીતને કહ્યું. રણજીત ભોજન પહોંચાડવા ઉપરના માળે રૂમમાં ગયો અને લગભગ અડધા કલાક પછી પાછો આવ્યો. હું ભૂખ્યો હતો, પણ હું તેની રાહ જોતો હતો. હું વિચારતો હતો કે તેના આવ્યા પછી અમે સાથે બેસીને જમીશું. મેં પૂછ્યું, તને આટલો સમય કેમ લાગ્યો? ભાઈ, તેની વિનંતી પર મેં તેની સાથે જ જમી લીધું, રણજીતે નરમાશથી કહ્યું. કોઈ વાંધો નહીં. રામધ્યાન, આવો, ચાલો આપણે બંને જમીએ. આપણે આની રાહ જોઈ રહ્યા હતા અને તે તમારી ભાભી સાથે જમીને આવ્યો, મેં મજાકમાં કહ્યું. રામધ્યાન પણ હસવા લાગ્યો. તેણે હસતા હસતા ભોજનની થાળી સજાવવાનું શરૂ કર્યું. અમે અવારનવાર જમ્યા પછી બહાર ફરવા જતા, તેથી જમ્યા પછી હું બહાર જવા તૈયાર થયો અને રણજીત તૈયાર થવા કહ્યું. આજે મને જવાનું મન નથી થતું, રણજીત વિલંબ કરે છે. આખરે રામધ્યાન અને હું ફરવા નીકળ્યા. લગભગ અડધા કલાક પછી પાછા ફર્યા. જ્યારે અમે પાછા આવ્યા ત્યારે અમને જાણવા મળ્યું કે અમારા રૂમને તાળું મારેલું હતું. રામધ્યાને હસીને કહ્યું, ભાઈ, કદાચ રણજીત ભૈયા ભાભી પાસે ગયા હશે. કદાચ હોઈ શકે, જાઓ અને જુઓ, મેં રામધ્યાનને કહ્યું. થોડી વાર પછી રામધ્યાન અને રણજીત હસતા હસતા સીડી પરથી ઉતરી રહ્યા હતા. ભાભી બહુ મજાકી છે ભાઈ, ખરેખર મજા આવી ગઈ, રણજીતે નીચે ઉતરતા જ કહ્યું. હવે હસવાનું બંધ કરો અને જલ્દી રૂમ ખોલો. બંને હસતા હતા, પણ મને ગુસ્સો આવી રહ્યો હતો. હું ચૂપચાપ રૂમમાં ગયો અને મારા કપડાં બદલ્યા પછી પલંગ પર સૂઈ ગયો. હું પથારી પર થોડીવાર અભ્યાસ કરતો રહ્યો અને પછી સૂઈ ગયો. મોડી રાત્રે રણજીત અને રામધ્યાનની વાતોને કારણે મારી ઊંઘ ઉડી ગઈ. બંનેને જોઈને એવું લાગતું હતું કે જાણે હમણાં જ ક્યાંકથી જઈને પાછા આવ્યા હોય. મેં તેમને પૂછ્યું, તમે બંને ક્યાં ગયા હતા અને તમે હજુ સુધી કેમ સૂતા નથી? ક્યાંય નથી ગયા બસ, બંનેએ એક સૂત્રમાં કહ્યું. થોડી વાર પછી રણજીતે મને જગાડ્યો અને કહ્યું, ભાઈ, મારે તને કંઈક કહેવું છે. આટલી મોડી રાત્રે કહે, શું કહેવા માંગે છે? મેં પૂછ્યું. તને ખોટું તો નહીં લાગે ને? તેણે પૂછ્યું. જો ખરાબ લાગવા જેવું કંઈ નથી તો મને કેમ ખરાબ લાગશે? મેં કહ્યું. તું ચાહે તો ભાભી સાથે મજા કરી શકે છે, રણજીત થોડો સંકોચ સાથે બોલ્યો. તું રણજીત શું વાત કરે છે? તને શું થયું છે? મેં આશ્ચર્ય અને ગુસ્સામાં તેને પૂછ્યું. ભાઈ, આ એક સારી તક છે, જો તમે ઈચ્છો તો તમે તમારા હાથ સાફ કરી શકો છો. રણજીતના ચહેરા પર આ સમયે દુષ્ટ સ્મિત હતું. તે તેના સ્મિત સાથે મને કંઈક સમજવાનો પ્રયત્ન કરી રહ્યો હતો. અમે તેને ટેકો આપ્યો છે, તે આપણી મહેમાન છે. તમે આવું કેવી રીતે વિચારી શકો? મેં તેને સમજાવતા કહ્યું. આ રીતે આપણે તેને મદદ કરી શકીએ. મેં તેની સાથે વાત કરી છે. એક વાર માટે રૂ. 200માં ડીલ ફાઇનલ થઈ ગઈ છે. તે મને જાણે કોઈ મોટી ભેટ આપવા જઈ રહ્યો હોય તેમ કહી રહ્યો હતો. તારી વિચારસરણીથી મને અણગમો થયો છે રણજીત. આખરે તું તારા સાચા રૂપમાં આવી જ ગયો. હું વિચારી રહ્યો હતો કે તું કોઈને મદદ કેમ કરી રહ્યો છે. હવે તારો સાચો સ્વભાવ સામે આવી ગયો છે. મને પહેલેથી જ શંકા હતી, પણ હું એ વિચારીને ચૂપ રહ્યો કે ચાલ, તું સારું કામ કરી રહ્યો છે. સારું, તું શું ખાખ કરી રહ્યો છે? મને તેના પર ગુસ્સો આવી રહ્યો હતો, પણ આ સમયે હું તેને સમજાવવાનો પ્રયત્ન કરી રહ્યો હતો. અન્ય કોઈ વિકલ્પ નહોતો. રણજીત કંઈ બોલ્યો નહીં, તે માથું નમાવીને બેઠો હતો. અમે બંને થોડીવાર આમ જ ચૂપચાપ બેઠા. રામધ્યાન પહેલેથી જ ઊંઘી ગયો હતો. થોડી વાર પછી રણજીતે કહ્યું, ઠીક છે ભાઈ, સૂઈ જાવ, હું પણ સૂઈ જાઉં છું. હું સવારે જાગ્યો ત્યાં સુધીમાં 7 વાગી ગયા હતા. રામધ્યાનના કહેવાતા ભાભી આ સમયે અમારા રૂમમાં બેઠા હતા. રામધ્યાન અને રણજીત પણ તેની પાસે બેઠા હતા. સમજો, તે ખૂબ જ તીક્ષ્ણ સ્વરમાં બોલી રહી હતી. મેં રણજીત અને રામધ્યાન તરફ જોયું. બંને માથું નમાવી ચૂપચાપ બેઠા હતા. હું આખી વાત સમજી ગયો હતો. એ પણ જાણતો હતો કે રણજીત અને રામધ્યાન પાસે હવે વધુ પૈસા નહીં હોય. આવી સ્થિતિમાં મારે ખિસ્સું ખોલવું પડશે. મેં મારું પર્સ કાઢ્યું અને તેને 400 રૂપિયા આપ્યા અને કહ્યું, લો તમારા પૈસા. પૈસા મળતા જ તે ખુશ થઈ ગયા અને તેના રસ્તે ચાલતી થઈ ગઈ. હું વિચારતો હતો કે આખરે ઇજ્જત શું છે? ગઈકાલે તેની ઇજ્જત બચાવવા અમે તેને ટેકો આપ્યો.
અને આજે અમારી ઇજ્જત બચાવવા અમારે તેને પૈસા આપવા પડ્યા. આ રીતે દુનિયાની નજરમાં અમારી ઇજ્જત જતી જતી બચી છે. એ સ્ત્રી આદરપૂર્વક પોતાના રસ્તે ચાલી ગઈ અને અમે અમારા ઘરે ગયા. આજે પણ જ્યારે મને એ ઘટના યાદ આવે છે ત્યારે હું વિચારવા મજબૂર થઈ જાઉં છું કે શું ખરેખર એ સ્ત્રી સાથે સાથે અમે ઇજ્જત બચાવી હતી? ઇજ્જત એ આપણા ક્રૂર કૃત્યો પર પડદો છે. આ પડદાને કલંકિત થતા બચાવવા અમે તે મહિલાને પૈસા ચૂકવ્યા હતા. આ પડદો અમને દુનિયાથી બચાવી લીધા છે, પરંતુ અમે બધાએ આ પડદા વિના એકબીજાને જોયા છે. આખી દુનિયા ભલે આપણને માન આપે, પણ આપણે આપણું સત્ય જાણીએ છીએ. મિત્રો, આનાથી પણ સારી સારી કહાની સાંભળવા માટે લાઇક, શેર કરી ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી લેજો. આભાર.